કહું છું, કહું છું, તું સાંભળે છે મારી વાત?
આ રોજ રોજની ટકટક સાંભળીને કંટાળી ગયો છું.
આ મોબાઈલે તને આંધળો બનાવી દીધો છે. મૂક, મૂક, કહું છું, મૂક હવે.
જો, મોબાઈલ નડતી નહીં હો.
લાવ, લાવ, કહું છું, મને દે, મને દે, કહું છું. દે.
કહું છું ને. આ શું કર્યું તે? પાછળ જ પડી ગઈ છે. બોલાવતી નહીં હવે મને.
હે ભગવાન, શું કરવું મારે આનું? કઈ સમજાતું નથી.
આજે ઘરે ઘરે આ સમસ્યા છે. મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સાવ ખલાસ કરી નાખ્યો છે.
અરે શેઠ સાહેબ, તમે મારા ઘરે?
તું મને ઓળખે છે?
મારા મમ્મી તમારે ત્યાં ઘરકામ કરે છે. એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને? તમને તો આખું શહેર ઓળખે છે.
તને ખબર છે બેટા, સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો?
ના.
તો સાંભળ. અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો. હું ખૂબ પૈસા કમાવા લાગ્યો. લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો. પણ કુદરતે મને થપાટ મારી. મારી બંને કિડની ફેલ થઈ. મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા. પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી.
અરે દીકરા, દીકરા, એમાં શું મૂંઝાઈ ગયો હે? હું છું ને, હું છું ને તારી બા, હે? હું જીવું છું ને ત્યાં સુધી તને કઈ નહીં થાય દીકરા. અરે ભગવાને મને તારા માટે જ તો આ બે કિડની આપી છે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, તમે મારી આ બે કિડની કાઢી લ્યો, પણ મારા દીકરાને કઈ ન થવું જોઈએ સાહેબ, કઈ ન થવું જોઈએ.
માથી મોટું કોઈ નહીં, મળે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા.
ભગવત તો ભજીને સૌ સાગર તરિયા, રામને જપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોલને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોલને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મેં સુખ માટે કટુ કોણ ખાતું, માહેતવાળી દયાળી જ માતું. સુખામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તો. મને સુખ માટે કટુ કોણ ખાતું, માહેતવાળી દયાળી જ માતું, માહેતવાળી દયાળી જ માતું, માહેતવાળી દયાળી જ માતું.
મારી માએ આપેલી કિડનીથી હું જીવું છું. આજે ગમે તેવી મીટિંગ હોય ને, મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું. તને ખબર છે, તારી મમ્મીએ તેનું છેલ્લું ઘરેણું, એનું મંગળસૂત્ર ગીરવે રાખીને તારા બર્થડેમાં આ ફોન આપ્યો છે. અને તે આ ફોન માટે ને હળદૂત કરી, તારી માને હળદૂત કરી.
શું વાત કરો છો? મને નહોતી ખબર. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
જો બેટા, ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે. એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ.
મમ્મી સોરી, આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો. મને માફ કરી દે મમ્મી.
અરે એમાં શું બેટા, ભૂલી જા, ભૂલી જા એ બધું મારા દીકરા, ભૂલી જા. જો જો હું પણ ભૂલી જાઉં છું હો.
અરે, મારા માટે તો મૂંગી મૂંગી કેટલું દુઃખ સહન કરતી રહી અને હું તને હેરાન કરતો રહ્યો. મને માફ કરી દે મમ્મી. આજે વચન આપું છું મમ્મી, મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને, હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ. એ માટે હું તન તોડ મહેનત કરીશ. મમ્મી, તારું નામ દુનિયામાં રોશન કરીશ હું. મમ્મી, તારું નામ દુનિયામાં રોશન કરીશ.
પોતે પીડા બંને તજે વાદ તો મને સુખ માટે તું કોણ ખાતું મારે.